નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના આજવા ચોકડી પાસે આવેલી પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 7માં ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થતા એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને નખ માર્યા હતા અને ત્યારબાદ બીજા વિદ્યાર્થીએ ચપ્પુ બતાવ્યું હતું, ત્યારે સામે રહેલો વિદ્યાર્થી ડરી ગયો હતો.
અત્રે ઉલ્લેખનીય છે કે પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ વચ્ચે નાની સૂની બાબતે ઝઘડો થયો હતો, જેને પરિણામે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને નખથી ઈજા પહોંચાડી હતી, જેને પરિણામે સ્કૂલની સ્ટાફ નર્સ દ્વારા તેની પ્રાથમિક સારવાર પણ કરવામાં આવી હતી. જો કે હાલમાં જ અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે રીતે એ ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીની ઉપર વર્નિયરથી જીવલેણ હુમલો કરતા પીડિત વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું અને આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતની શાળામાં પડવા માંડ્યા હતા. પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ બનેલી આ ઘટનાના સીસીટીવી વિડીયો પણ વાયરલ થયા હતા. એને પરિણામે વાઘોડિયા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીઆર જાડેજાએ ખુલાસો કરતા જણાવ્યું હતું કે સીસીટીવીમાં અને જે રીતે સોશિયલ મીડિયા ઉપર જે મેસેજીસ વાયરલ થઈ રહ્યા છે એમાં ચપ્પુ જેવા ધારદાર શસ્ત્રોનો ઉપયોગ થયો નથી અને એ માત્ર એક પ્લાસ્ટિકનું રમકડું હતું અને જે સ્કૂલ દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યું છે. અત્રે નોંધનીય છે કે બંને બાળકોના વાલીઓ દ્વારા પોલીસ ફરિયાદ કરવાનો પણ ઇનકાર કરવામાં આવ્યો હતો અને માત્ર સ્કૂલ મેનેજમેન્ટમાં જ રજૂઆત કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના અંગે પીડિત વિદ્યાર્થીએ આ પ્રકારે જણાવ્યું હતું.
12 बजे ना स्कूल में टिफिन लेके आ रहा था ना, मेरी जगह पे दूसरा लड़का बैठ गया था। मैं हटने बोला तो हटा नहीं, दूसरी बार बोला तो धक्का मारा, तो मैंने बोला क्यों करा, तो उसने मेरे आँख के यहाँ पे नोच दिया, कोई बड़ी चीज से हमला करा है और उसके पास ये चाकू भी थी छोटी सी, बटन दबाते तो खुलती थी। और मैं वाइस प्रिंसिपल मैम के पास भी गया तो भी कोई सिर्फ चाकू का फोटो उसके पेरेंट्स को भेजा और कोई वो नहीं दिया बड़ा वो।
इससे पहले कोई घटना किसी ने मारा था आप?
नहीं।
स्कूल में पहले कभी झगड़ा हुआ?
नहीं।
आपका नाम क्या है?
अरसलान कपाड़िया।
હવે જ્યારે સ્કૂલ તરફથી સીસીટીવી ફૂટેજ પણ રજૂ કરવામાં આવ્યા છે, ત્યારે વાઘોડિયા પોલીસે પણ આ સમગ્ર ઘટનાની બારીકાઈથી તપાસ કરવાનું નક્કી કર્યું છે. તો બીજી બાજુ વાઘોડિયા પોલીસના પીઆઈ જાડેજાએ પણ લોકોને ખોટા મેસેજ ઉપર વિશ્વાસ ન કરવા અને અફવાઓ ન ફેલાવવા માટેની અપીલ કરી છે. પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ 7ના બે વિદ્યાર્થીઓ વચ્ચે આ પ્રકારે મારામારી થઈ હોવાની જાણકારી વડોદરા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીને મળતા જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડે અને એમની ટીમ પણ સક્રિય થઈ ગઈ હતી.
મહેશ પાંડેએ પત્રકારોને આ સમગ્ર ઘટના અંગે આ પ્રમાણે જણાવ્યું હતું.
પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મને પણ જાણવા મળ્યું છે, પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે ઝપાઝપી થયું લાગે છે. જેવી ઘટનાની જાણ થતાં ટીપીઓ વાઘોડિયાને તપાસના આદેશ આપેલ છે. ટીપીઓ તપાસ અર્થે ગયેલ છે. એમના તપાસના અહેવાલ બાદ જો શાળાની કોઈ પણ બેદરકારી જણાશે તો શાળા વિરુદ્ધ 100% પગલાં લેવામાં આવશે. અને સાથે સાથે મારું તમામ વાલીઓને એક નમ્ર નિવેદન છે, દર અઠવાડિયે પોતાના બાળકની બેગ ચેક કરે, જેથી આપણને ખબર પડે. અને સ્કૂલોમાં પણ આ રીતે તકેદારી રાખવાની જરૂર છે. આ ઘટનામાં જે સત્ય બહાર આવશે એના આધારે ચોક્કસ પગલાં લેવામાં આવશે. Thank you.
અને હાલ જો વડોદરા ગ્રામ્ય પોલીસને કોઈ પણ પ્રકારના પ્રાથમિક અને વાયરલ મેસેજીસની ઉપર નજર પડશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી પણ ચીમકી વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આજરોજ સોશિયલ મીડિયા થકી એક મેસેજ ધ્યાને આવેલ કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાતમા ધોરણમાં ભણતા બે બાળકો વચ્ચે સામાન્ય ઝઘડો તકરાર થયેલ અને એમાં એક બાળકથી બીજા બાળકને નખ વાગી ગયેલ છે. અને સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ થયેલ છે તેમાં ચપ્પુ જેવું સાધન બતાવેલ છે એવો ખોટો મેસેજ વાયરલ થયેલ છે. હકીકતે સ્કૂલ મેનેજમેન્ટ અને બંને વાલીઓનો સંપર્ક કરતા આ જે બાળકો છે, વિદ્યાર્થીઓ, એનું સ્કૂલ બેગ વગેરે સામાન નિયમિત રીતે સ્કૂલમાં ચેક કરવામાં આવે છે. સ્કૂલમાં આ જે ઘટના બાદ જે વિદ્યાર્થીને નખની ઈજા થયેલ છે એને પ્રાથમિક સ્ટાફ નર્સ હાજર હોય છે, એના થકી પ્રાથમિક સારવાર આપવામાં આવેલ અને એ ઘટના બાદ તુરંત બાળક ડાન્સ રૂમમાં ડાન્સ કરવા પણ ગયેલ છે. એટલે આ ખોટો મેસેજ વાયરલ થયેલ છે અને સ્કૂલ બેગ નિયમિત ચેક કરવામાં આવે છે અને આ બાબતે પ્રાથમિક તપાસ કરવામાં આવેલ છે. સ્કૂલના સીસીટીવી ચેક કેમેરા છે એ પણ કાલે ચેક કરવામાં આવનાર છે અને જે આ ચપ્પુ જેવું સાધન છે એ બાબતે તપાસ કરતા સ્કૂલ મેનેજમેન્ટ તરફથી એવું જાણવા મળેલ છે કે બાળક પાસે પ્લાસ્ટિકનું રમકડાનું, કોઈ ધારદાર સાધન કે હથિયાર નહીં, પ્લાસ્ટિકનું રમકડું હતું અને એ પણ સ્કૂલ દ્વારા જમા લેવામાં આવેલ છે. છતાં એ બાબતે કાયદેસર તપાસ કરવામાં આવશે અને કંઈ પણ ગુનાહિત જણાશે તો તુરંત કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, હાલ આજે એના વાલીઓ છે એમના દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવી છે?
બંને બાળકોના વાલીઓને સંપર્ક કરી અત્રે બોલાવવામાં આવેલ છે. બંને બાળકના વાલીઓ અત્યારે કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ કે કાર્યવાહી કરવી નથી તેમ જણાવે છે. એમને ફક્ત અને ફક્ત બાળકોના ઝઘડા બાબતે સ્કૂલ મેનેજમેન્ટમાં રજૂઆત કરેલ છે અને આ જે બાળકને ઈજા થયેલ છે તેનો મોટો ભાઈ પણ ત્યાં જ સ્કૂલમાં 10મા ધોરણમાં ભણે છે અને એને પણ અગાઉ બીજા બાળક સાથે ઝઘડો થયેલો ત્યારે સ્કૂલ મેનેજમેન્ટ તરફથી માફી પત્ર પણ લખાવવામાં આવેલ છે. આજે પણ આ ઘટના બાદ જે બાળકથી નખ વાગી ગયેલ છે એના વાલીઓ ત્યાં સ્કૂલમાં જઈ અને માફી પત્ર લખી આપેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.